પણ ઘણા એ તો એમાંય કીધું કે આ વીકમાં ભાવેશભાઈ સગાઈ છે. તો
ભાવેશભાઈ હા ઢીલું નાંગરું નાખી દીધું.
હા, ઢીલ મૂકી દીધી હોય ને.
હા.
તમે કિરણબેન તમારા લગ્નનો આલ્બમ બતાવો. આલ્બમ હોય તો બતાવીએ ને, અમારા લગ્ન કઈએ થયા?
હા.
લોકડાઉનમાં હમ કેલો કરી નાખ્યો.
લોકડાઉન.
પેલા હતા મારા મમ્મી એ નતા ને ભાવેશભાઈ નતા, બોલો.
હા.
હવે ભાવેશભાઈ લગ્નમાં ધામધૂમથી કરશું બધું.
હા, ભાવેશભાઈ લગ્ન.
આપણે ઓટો ગોટો વાર દેવો.
આને ઓહડાય. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. હવાર હવારના 9 વાગવા આવ્યા ને નાસ્તા ને થઈ ગયા. હવે જો ગાયને રોટલી દેવા જાવું, તારે આવું છે એવું રોટલી દેવા?
હાલી લે.
દાદી ભેગી બર્તનમાં હારવા છે ને એવડા કઈ ઉપડે.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. જાય હું સારું તેને ઉપાડવા એવડા થોડા ઉપડે, એનાથી ઝીણા હોય તો ઉપડે.
કાલે મમ્મી આ વારો આવી ગયો ને બર્તનનો.
હા, બતનિયાનો વારો આવી ગયો.
ઈ ઓલી જ જો જાય મમ્મી.
હા.
શિવ શિવ ઝીણકી હાઠીકડા જેવું લઈને માથે લઈને જાય છે. એમાં એવું છે કે ગઈકાલે જ એક મોટો ખર્ચો કરી નાખ્યો.
હા, મોટો ખર્ચો કરી નાખ્યો. હવે હું કવાડાથી કપાય નહીં, જાડા રહ્યા હોય તે.
જાડા બહુ બર્તન હતા.
તા ઈ કે તાર પપ્પા કે આપણે દર વર્ષે જોતું હોય.
બર્તન તો આપણે ચૂલો કાયમી બારવાનું.
બારવાનું જોઈ તે ઈ કે મશીન જ લઈ લઈએ.
એટલે જાડા બર્તન છે ને કેદીના પેલા દર વખતે ઝીણા કાઢીએ બરી જાય ને જાડા છે ને પછી કવાડે ફાટે નહીં.
બરી જાય એ પડ્યા રે. હા.
પપ્પાએ કાલ ખર્ચો કરી નાખ્યો, ઓલું બર્તન કાપવાનું મશીન લઈ આવ્યા ને કાલ સાંજે છે ને ભાવેશભાઈ ઘેર હતા ને તો અહીંયા મોટું લાંબુ બર્તન હતું ને એના જો એવડા એવડા કટકા કરી નાખ્યા. તોય હજી મમ્મી એમ કહે છે કે કટકા તો કરી નાખ્યા પણ જે આ જાડા છે ને એ વચ્ચેથી હજી બે બે તો કરવા જોઈએ, નકર એવડું થોડું ચૂલામાં આવે.
હા, હવે એટલે જ્યાં જ્યાં બારીએ ત્યાં પછી આ ફાડી નાખશે.
હા, એવડા તો કરાય કરી નાખ્યા. હવે પાસે વેત આવશે ને તો અહીંયા વયસમાં બે બે કર.
તો વળી ફાડી નાખશે પાછા. હવે તો સીણીએથી ફાડી નાખે તોય થાય.
હા, હવે તો થઈ જાય. <laughs> જો તો આપણે ગાયને રોટલી દઈ જઈએ. હવે ઝાઝા છે નહીં, થોડાક જ છે. એક જ મોટું બર્તન હતું ને એક જ અટાણે તો કાલ તો હા થોડા થોડા કરીને શિવાનીને કામ કરવું જોઈએ એટલે કરવું જોઈએ ભેગું.
વળી પાછા આજ પાછા ફાડશે થોડા.
અટાણમાંથી થોડુંક ખાધું, રોટલી વઘારી હતી ને લાપસી હતી, દહીં ચા થોડું થોડું ખાધું. હા, એ બીજી તારી માની છે હો.
શું આનાથી આગી આવજો.
એમણી હાલ છે હો.
હાલ હાલ હાલ, એ આવે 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 હો, શિવ આવે. કઈ દીધું તે? શું કીધું દાદા? હે ભાગ દાદા વૈયા ગયા ગામમાં? એટલે તું કેવા ગઈ હતી? હે, કેવા ગઈ હતી? વાગી ગયા 11 ને આજ છે ને બહુ તડકો નતા, આછો આછો તડકો છે, એટલે આપણે જે ઓલા માણસો મગને તે ને એને બહુ તડકો નહીં લાગે ને આમ પવન સારો છે. પપ્પાને હાલે ઓરવણું, કાલ રાપ પાકી ને એમાં ઓરવણું ચાલુ છે, એટલે ખડ નીકળવાનું એટલું નીકળી જાય. પપ્પા જો ઓરવવાનું કામકાજ કરે છે ને અટાણે ગયા વાઈવે, લાઇટ આવજા આવજા ઘણી ઘણી થાય છે. ને હવે રાંધવાની તૈયારી હાલે છે. જો ફુલાવરનું શાક.
હા, આજે ફુલાવરનું શાક બનાવ્યું.
ને મમ્મી ઓલું આપણે આગળનો ઓલો વિડીયો મૂક્યો એમાં નતો આપણે એક સવાલ પૂછ્યો કે આ વીકમાં શું આવવાનું છે?
હા,
તો બધાએ કોમેન્ટ કરી, પણ ઘણા એ તો એમાંય કીધું કે આ વીકમાં ભાવેશભાઈ સગાઈ છે.
<laughs>
તો દોડા દોડી ન હોય.
હા, તો દોડા દોડી ન હોય.
ખરીદી કરવામાં, બધી તૈયારી કરવામાં તો દોડા દોડી હોય. ઈ તમે મોરથી જેમાં કીધું હતું કે હજી જેઠાણી બનાવવાની તો વાર છે, એટલે ઈ તો આવતું જ નથી હમણાં.
હા, છોકરી કઈ ચડવી જોઈએ.
છોકરી તો હવે આપણે જોવા જઈએ એટલે પછી તો ચડી જાય ને, ભાવેશભાઈ હાલે તો જોવા જઈએ ને, એ કહે કે જાવું તો હવે મેળાવે જવાનું, બાકી તો
હા હા, ભાવેશભાઈ હા ઢીલું નાંગરું નાખી દીધું.
હા ઢીલ મૂકી દીધી હોય ને,
હા,
ઢીલું નાંગરું મમ્મી
જો કઈ ના તો નથી પાડતો કઈ.
એમ ના જ કેતા, ઈ તો એમ કે આપણે તમે કયો અહીંયા હું જાઉં, આપણે એની ઉપર ને ઈ આપણી ઉપર કે ને એવું છે બધા.
હા હા, એ કઈ હાવ ના નથી પાડતો.
એકાબીજાને કીધા કી તમે છે હામ હામાં મોરે કોણ થાય,
હા, મોર કોણ થાય?
મોર કોણ થાય. બાકી તો ઘણા એમ વધુ એમ જ કોમેન્ટ આવી કે દાદાજીનો બર્થડે છે, દાદાજીનો બર્થડે છે, પપ્પાનો બર્થડે છે આ વીકમાં.
હા, બર્થડે જ છે.
હવે જોઈએ બર્થડે ની તો હું હું કરીએ તો બર્થડે ની ખબર પડે. પણ આ વીકમાં છે ને દાદાજીનો બર્થડે છે. અમુક કે તમારી એનિવર્સરી છે ને અમુક કે તમારી યુટ્યુબની એનિવર્સરી છે ને યુટ્યુબની તો હજી આપણે કહીએ છે ખબર છે સાતમા મહિનામાં છે. સાતમા મહિનાની 8 તારીખે યુટ્યુબની એનિવર્સરી છે. ત્યાં 2 વર્ષ પાકા થાય.
2 વર્ષ થાય, હા.
હજી અટાણ 1.75 વર્ષ કહેવાય.
હા.
દોઢ 1.75 વર્ષ થયા આપણે યુટ્યુબ ચાલુ કર્યું એને. તો આ વીકમાં તો છે ને પપ્પાનો બર્થડે છે, પછી પાંચમા મહિના આવશે ને તો અહીંયા અમારી એનિવર્સરી ભાવેશભાઈનો બર્થડે એક જ દિવસે છે.
હા, એક જ દિવસે છે.
એ પાંચમા મહિનાની 15 તારીખ ને એ પછી છઠ્ઠા મહિનામાં શિવનો બર્થડે આવશે. એમ હવે એક એક મહિનામાં ચાલુ જ રહે બધીનો એક એક નો બર્થડે.
હા.
એમાં અમારે શિવના બર્થડે દિવસે તો વળી ત્રણ ત્રણ બર્થડે છે, ત્રણ ત્રણ. જો શિવનો છે, શિવની દાદીનો છે ને શિવની નાનીનો, કેવું ત્રણે ત્રણ નો એક હારે.
એક હારે.
એકમાં ત્રણેય સમજી જાવ.
એ વાત સાચી હો.
એટલે
હવે આમાં ગઢા માણસ કામ હોય.
એમાં કઈ એમાં આમાં થોડું ઘરટું કોણ, જવાન કોણ, છોકરું કોણ.
હા, છોકરાઓની મજા આવે આપડે.
આ તો આપણે છોકરાઓની વાહે મજા આવે, પણ બધીનું એક હારે એમાં હચવાઈ જાય.
એ બાને ખુશી મજા કરી કેમ.
એમ વધારે એક દી બર્થડે હોય તો વધારે મજા આવે ને.
હમ.
તો ઈ જ અમારે તો મેન છે. અમારે તો જો મારો તો સેટ આઠમા મહિનામાં આવે ને એનિવર્સરી ને શિવુના બર્થડે ને 15 જ દિવસનો ફેરો હોય, એટલે કરણ પછી બર્થડે ઉપર બધું મૂકી દે, ઈ કે બર્થડે ઉપર કરશું. તો બપોરાનું તો તૈયાર થઈ ગયું ને જો બપોરા કરવા બેહવું. બાકી ઓલી બાજુ વાટિયાની ઓલી બાજુનું છે ને ત્યાં ઓરવાઈ ગયું ને આ બાજુ જો પપ્પાએ ઓરવવાનું ચાલુ કરી દીધું. રહોડાની પાછળનું છે ને એ જો ચાલુ કરી દીધું. ને હવે મમ્મી છે ને કેરી લેવા આવ્યા છે.
હા, સુધારી ખાઈએ.
હવે તો હાલો હું લેતી આવું શિવુને.
હા.
કેરી આગળ મમ્મી મીઠાવારી કરી રાખે, મજા આવે. હવે એવડી થઈ ગઈ કે મીઠાવારી કરીને મજા આવે, નકર જરીક ઝીણેરી હોય ને તો તુરી લાગે. બાકી હાવ ઝીણી ઝીણી છે આમાં ઘણી ખરેલ્યું, પણ એ છે ને ઉપાડી ને નાખી દઈએ વીણીને. દાદીને વાલા કરો એકદમ હો, કરજે મારો દીકરો. હા, હજી હજી હજી
ઓહો, છોકરું તો જો.
હજી, ઓહો, એ તાઈ ગયો, એ તાઈ ગયું છોકરું, એ તાઈ ગયું.
હા દાદા.
આ 5 વાગી ગયા ને આજ છે ને સીવું ને બહુ મોડું થઈ ગયું ઉઠવાનું. બપોરે હુવરાવી ને 2:30 વાગે હુવરાવી તો અડધી કલાકમાં ઉઠી ગઈ. પછી મેં પાછી હુવરાવી દીધી, મેં કીધું થોડીક વાર હુઈ જા, તો પાછી નીંદર ચડે ને તો અહીંયા એવું જ થાય, એકદમ ની ચડી જાય. હતી 5 વાગી ગયા ને આગળ ઉઠી હતી, માથું નવરાવી દીધું. હવે કે જાઉં દાદી પાસે ખેતરમાં, કેમ કે ઘેર પછી કોઈ ના દેખાય એટલે ગોતે. પપ્પા હમણાં નીકળી ગયા ગામમાં, ભાવેશભાઈ હજી આવ્યા નથી. હવે કે જઈએ દાદી પાસે ખેતરમાં, તો મેં કીધું હાલો જઈએ.
બરાબર ને? જો ભાવેશભાઈ આવી ગયા ને નવરા થઈ ને હવે અહીં અટાણે બેઠા ને શિવાની ને આજ મોડી ઉઠી કંઈક એમ ફંદાશે નહીં તારા? મોડી ઉઠી એટલે ફંદાશે ને?
એ હમણાં દાદા આવશે જો, તારા હારું કેક લઈ આવશે.
હમણાં દાદા આવશે, મેન કીધું.
પછી તારે કાલ કેક ખાવી ને, કાલ કેક લઈ આવી. તારે કેક ખાવી ને કાલ લઈ આવી.
ઓહો, કેક લઈ આવીશ. એ
હા, તારા હારું લઈ આવી તો
મારા હાટું. હા હાલો, મારા હાટું કેક લઈ આવીશું.
હું કેક લઈ આવું આપણે કાલ લઈ આવી હો.
શિવાની ન ભાવે, ના ના શિવાની ન ભાવે, મારા હાટું લઈ આવશું.
એને ભાવે હો.
હા,
ભાવે તને? કેવડી લેવી?
તું કેવડી લઈ આવ.
ઓય બાપા.
ઓ હાય,
ઈ શિવાની કેકની માથે બેહીને ખાવી જોઈએ, એવડી લેતા આવજો.
હે
હા
હાલો, પાકું પાકું.
કેદી લઈ આવું બોલ જોઈ કેદી? કાલ કે
હા હા, એમ એમ હેપી બર્થડે કરશું, હેપી બર્થડે.
કાલ કે તો કે જોઈ કાલ. એ
પછી તો દાદાને બર્થડે આવે ને તો અહીંયા વિચારીએ. હા હો ને, તો અહીંયા વિચારશું.
જો
તો હવે નવરા થઈને બેઠા ને મમ્મી ઓરાવતા હતા, માથું માથાનું કામ સહેલું હોય ને.
હા, માથાનું કામ સહેલું.
હવે આગળ જો સાણા બર્તન ને લેવાનું છે ને, આપણે માણસો એ આગળ નેતતા હતા ને એ હમણાં ગયા ને આપણે આમાં ઘણાને એમ થતું હોય છે, ઘણાને કોમેન્ટ હોય કે તમે કિરણબેન તમારા લગ્નનો આલ્બમ બતાવો.
હવે આલ્બમ કોણ બનાવે? તો કેસેટ હોય.
આલ્બમ હોય તો બતાવીએ ને, અમારા લગ્ન કઈએ થયા?
હા,
લોકડાઉનમાં હમ કેલો કરી નાખ્યો.
લોકડાઉન.
પેલું લોકડાઉન 2020માં પેલું લોકડાઉન થયું ને હબાવ થયું હતું
હું લેવું બોલ જોઈ.
હા,
તઅહીંયા અમારા લગ્ન થયા. ભાવેશભાઈ તમે અમારા લગ્નમાં નતા આવ્યા? તમે આવ્યા ને તમારા લગ્નમાં? ઈ
જો
આવ્યા ને તો
કોઈના
લગન તો આપણે કરવા હતા ધામધૂમથી, પણ પછી લોકડાઉન થયું, વંડીને બધું રાખી લીધું તું, જો ને અડધી તૈયારી કરી લીધી.
તૈયારી તો અડધી જ કરી લીધી હતી, કંદોઈને કહી દીધું તું ને વંડી રાખ લીધી હતી, અમારી અહીંયા પાસે જ થાય મારા મમ્મીને ઘરેથી, બધું નક્કી કરી લીધું ને લોકડાઉન થયું એટલે પછી
હા, ત્યાં તો ફૂલ લોકડાઉન થયું, એટલે આવવા જવાનું જ બંધ હતું.
એટલે વિકેટ
પાંચમા મહિનામાં ફૂલ થયું હતું લોકડાઉન. હવે અમારા લગ્ન થયા ને એમાં માણસો કેટલા હાજર હતા ખબર? 8 થી 10 માણસોમાં અમારા લગ્ન થયા, એમાં હું કરણ બે આવી ગયા,
હા
એટલે
એવા અમારા લગ્ન થયા. હવે માસ્ક પહેરવાનું ફરજિયાત હતું એટલે પછી ફોટા જેવા તેવા ફોનમાં થોડાક ખેંચ્યા યાદી પૂરતા, તો અહીંયા પછી ઘડીક વાર માસ્ક કાઢી નાખ્યું હતું, બાકી માસ્ક પહેરીને ફેરા ફરવાના હતા.
ભાગ લેવો તો
હવે એમાં કંઈ અલાઉડ જ નહોતું. પછી હું હવે લગ્નનો આલ્બમ ને લગ્નની કેસેટ ને નકર તો બધું એ નક્કી કરતા હતા, વિડીયાનું ને ફોટાનું.
હા, બધું નક્કી કરતા હતા.
હું લેવું ભાગ?
તાતા આમ એકાબીજાને અડવાનું નતું, એટલે આમ ગેપ રાખીને આઘું આઘું રહેવાનું હતું, ખબર છે?
અરે હા, આખો. અને જો ને એમાંય લગ્નમાં 6 6 જણાને લઈ જવાના હતા, 6 જણા છોકરી વાળાને, 6 જણા છોકરા વાળાને, કુલ 12 જણા
એટલે એવામાં અમારા લગ્ન થયા. એટલે હવે અમારા થયા આર્ય સમાજમાં લગ્ન ને અહીંયાથી 15 જણાને છૂટ આપી ને એમાં બે ગોરબાપા એના હતા, એ કે એ તમારામાં આવી જાય. એટલે અમારા લગ્નમાં કોણ કોણ હતું ખબર છે? અહીંથી મમ્મી પપ્પા ને કરણ ને આ શાંતિબેન ને આપણે ભૂમિન પપ્પા, ભૂમિન મમ્મી પપ્પા હતા ને માંથી જીઓભાઈ ને રાજુ એટલા હતા.
હા
ને મારા ઘેરથી મારા બે ભાઈઓ ને હું એટલા હતા. મારા મમ્મી નતા ને ભાવેશભાઈ નતા, બોલો.
હા
એવું રાખ્યું હતું અમે અમારા લગ્નમાં. એટલે હવે આમાં હું તો એ બે ફોટા છે કરણના લેપટોપમાં ને કરણ એ લેપટોપ અહીંયા આયરે લઈ ગયા હતી. મેં કીધું કે પાછા આવો ને તે લેતા આવજો. તે જી એમાં હોય યાદી પૂરતું આપણે આમાં બતાવીશું, પણ અમારી પાસે કઈ સેજ નહીં તો કાં બતાવીએ. હવે ભાવેશભાઈ લગ્નમાં ધામધૂમથી કરશું બધું.
હા, ભાવેશભાઈ લગ્ન.
આપણે ઓટો ગોટો વાર દેવો.
લે
આને ઓહડાય.
લે સેવું ના આવી.
અરે સીવું જોઉં કેવી રમવા માટે તૈયાર છે ને એમ હાલે કઈ.
હે શિવ રમ
તો સેવું તો ફૂલ રમવું.
તો અમે તો વાટ જોઈએ ને કે ઘરનો પ્રસંગ આવે તો એટલા ધામધૂમથી કર્યું ને ભાવેશભાઈ લગ્નમાં ફૂલ ડિસ્કો કરવાનો છે ને ભાવેશભાઈ ટૂંકેથી ગોટો વારે
એમ ન કરાય, એમ ન કરાય, એમ ન કરાય.
જતા કરે છે,
એમ કઈ થોડું હાલે. હે આ શિવાની અહીં સમાજે વાગતા હોય કેસેટું તો એ શિવાની ઠેકડા મારતી હોય અહીં હાંજે.
ઠેકડા મારતી હોય. એમ ન કરાય.
કાદીકુ એ તો હવાની થાય. બાકી હો મમ્મી ફૂલ મોજ ઓલાથી જ કરવાની છે, મોટેથી જ, બરાબર ને?
તને બોલાવે વા શિવ જોજે,
હા,
<laughs> કેમ ડિસ્કો કરવાની છે કાકાના લગ્નમાં?
કેમ કરવું ડિસ્કો? જો તો કરતો કરતો એક વખત બતાવી દેતો કરીને કરીને બતાવી દેતો એક વખત.
એકવાર કર દે હાલ.
કર દે, કર દે જોઈ.
હાથ ઊંચા કરતી હોય
અટાણ ટાણે તો એ પાહરી જ ન હાલે. અટાણે ધ્યાન બીજે છે, ધ્યાન બીજે છે.
કે એમ તો કરે જ નહીં.
ઈ જોવે દાદાની વાટ, બીજું કઈ નથી. હવે દાદાની વાટ જોવે છે.
હા.
હવે દાદાને આવવાનો ટાઈમ થઈ ગયો હતી ને અમારે છે ને શોર્ટ વિડીયો ઉતારવો તો ફટાફટ ઉતારી લઈએ. તો આ વાત હતી કે અમારે આલ્બમ છે જ નહીં એટલે બતાવતા નથી. બે ફોટા છે ને એ કરણ આવશે ને તો એ લેતા આવશે ને તો આમાં છે ને આગળ બતાવી દે હું. બાકી તમે મને વરજશો નહીં. એવી હતી હું પેલા, હાવ આવી આવી હતી ને અટાણે ડબલ થઈ ગઈ. એટલે તમે લગભગ એમ કહો કે આ શેતા કિરણ જ ને ફોટો બતાવી ગયું ને તોય તમે એમ કહો કે આ શેતા કિરણનો જ ફોટો ને. બાકી કરણ ઓળખાઈ જાહે. કરણ તે દી એવા હતા ને આજે એવા જ છે.